શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો શિવની વિશેષ પૂજા અર્ચના સાથે જલાભિષેક કરી ભગવાન શિવને રીઝવવા માટે આરાધના કરે છે. દેવોના દેવ મહાદેવ પણ ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. યાત્રાધામ અંબાજી ખાતે પણ તમામ શિવાલયમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ત્યારે આજે શ્રાવણ માસના અંતિમ સોમવારે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તો અંબાજીમાં શ્રાવણ માસના અંતિમ દિવસે એક ભક્ત દ્વારા ચાંદીનો નાગ ચડાવાયો હતો. સાડા ત્રણ કિલો ચાંદીનો નાગ અંબાજીના ભક્તે અંબાજી મંદિરમાં આવેલા અંબિકેશ્વર મહાદેવને ચડાવ્યો હતો. અંબાજી ખાતે રહેતા ભક્ત દ્વારા આજરોજ શ્રાવણના અંતિમ સોમવારે શિવજીને ચાંદીનો નાગ અર્પણ કર્યો હતો. અંબાજી મંદિરમાં આવેલ અંબિકેશ્વર મહાદેવ ખાતે ચાંદીનો પાંચ મણીવાળો નાગ મંદિર માં ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો હતો. પૂજારી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાદેવને જળાભિષેક અને પંચામૃતથી પૂજા પણ કરવામાં આવી હતી. અંબાજી મંદિર ખાતે શ્રાવણના અંતિમ સોમવારે મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન કરવા ઉમટ્યા હતા. મંદિરમાં હર હર મહાદેવનો નાદ સંભળાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.